ડભોઇ નગરપાલિકા દ્વારા પખવાડિયાનો સફાઈ અભિયાન ડભોઈ નગરમાં શરૂ કરવામાં આવ્યું, જેમાં આજે ચાર કિલ્લાની અંદર આવેલા ધાર્મિક વિસ્તારોની સાફ સફાઈ આજુબાજુથી કરવામાં આવી હતી અને દરેક જગ્યાએથી કચરાના ઢગલાને કાઢવા કાઢવામાં આવ્યા. પંદર દિવસમાં ડભોઈના ખૂણે ખૂણેથી કચરો સાફ કરવામાં આવશે અને કચરો સાફ થશે તો મચ્છરોનો પણ ત્રાસ નહીં રહે. ડભોઈ નગરને સ્વચ્છ અભિયાનથી સુંદરતા જાળવી જળવાઈ રહે અને કિલ્લો કિલ્લાના લોકોમાં ખુશી જોવા મળી રહી છે અને ડભોઈ નગરપાલિકાની ઝડપી કામગીરીને લઈને નિર્મલ ગુજરાત સ્વચ્છતા પખવાડિયાની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં ગુજરાત સરકારના આદેશ અનુસાર ડભોઈ નગરપાલિકા ખાતે પહેલી જૂન બે હજાર ચોવીસથી ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી અને પ્રમુખના આદેશ અનુસાર તારીખ પંદરમી જૂન બે હજાર ચોવીસ સુધી એક પખવાડિયું સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ડભોઈ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશભાઈ વસાવા, ઇકબાલભાઈ મંસૂરી અને પ્રશાંતભાઈ સોલંકી વગેરે ટીમ દ્વારા ડભોઈમાં આવેલ ચાર કિલ્લાની આજુબાજુ આવેલ ધાર્મિક વિસ્તારોમાં સફાઈ અભિયાન શરૂ કરાયું.
Nirmal Gujarat two point O અંતર્ગત સરકારશ્રીની તારીખ એક છ બે હજાર ચોવીસથી તારીખ પંદર છ બે હજાર ચોવીસ સુધી પખવાડિયાનો સ્વચ્છતાના પ્રોગ્રામો જાહેર કરેલ છે. તે મુજબ આજ રોજ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી, નગરપાલિકા પ્રમુખ શ્રી કિરણભાઈ શાહ, તેઓની સીધી દેખરેખ હેઠળ આ પ્રોગ્રામો આજરોજ ચાલુ કરેલ છે. જેના ભાગરૂપે આજે નગરના હેરિટેજ એરિયા જેવું કે ચાર કિલ્લા છે, નગરના ધાર્મિક સ્થળો છે, જેમાં ગઢભવાની માતાનું મંદિર છે, બીજા મંદિરો, ધાર્મિક સ્થળો છે, મસ્જિદો છે, તેની સફાઈની પ્રોગ્રામ કરી રહ્યા છે. આવતીકાલે નગરના જે એન્ટ્રી પોઈન્ટ છે એ એન્ટ્રી પોઈન્ટોની સફાઈ કરવાની છે. એવી રીતે તબક્કાવાર તારીખ પંદર છ સુધી આ પ્રોગ્રામો ચાલુ રાખવાના છે.
અત્યારે કયા કયા વિસ્તારોમાં?
અત્યારે ડભોઈ નગરના જે ચાર કિલ્લા છે એ ચાર કિલ્લાની સફાઈ કરવામાં આવેલી છે. ગઢભવાની માતાની મંદિરની સફાઈ કરવામાં આવી, ત્યારબાદ બાકીના મંદિરો છે, મસ્જિદો છે, આ જે ધાર્મિક સ્થળો છે એ ધાર્મિક સ્થળોની સફાઈ કરવામાં આવશે.